તો આગામી સાત જુલાઈના રોજ ભાવનગર ખાતે ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગર શહેરના માર્ગો પર નીકળવાની છે. ત્યારે દેશના ત્રીજા અને રાજ્યના બીજા ક્રમની રથયાત્રા ભાવનગર શહેરમાં નીકળવાની છે. એ પૂર્વે ભગવાન જગન્નાથજીના જુદા પ્રસંગોની પારંપરિક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ભગવાનેશ્વર મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની સાત નદીઓના નીર અને પંચદ્રવ્યો વડે શાહી સ્નાન કરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે હિન્દુઓની આસ્થાના પ્રતીક સમાન ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગર શહેરમાં આગામી અષાઢી બીજના રોજ નીકળવાની છે. ત્યારે તે પૂર્વે ભગવાન જગન્નાથજીની જુદી જુદી પારંપરિક વિધિઓ યોજાય છે, જેમાં આજે શહેરના ભગવાનેશ્વર મંદિરે ભગવાન જગન્નાથજીના જળાભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો. તો ભગવાનેશ્વર મંદિરે ભગવાન જગન્નાથજીના મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની કેસર, ચંદન, પંચામૃત તેમજ સાત નદીઓના નીર વડે જલાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે ભગવાનેશ્વર મંદિર ખાતે ચાંદીના ચારણામાં પંચામૃત અને નદીઓ અને જળથી યજમાન અને ટ્રસ્ટી મંડળના વિવિધ સભ્યોના હસ્તે જલાભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં ભૂદેવો દ્વારા પૂજન અર્ચન અને ખાસ મંત્રોચ્ચાર સાથે આ જળાભિષેકની વિધિ કરવામાં આવી હતી. જેમાં રથયાત્રા સમિતિના હરુભાઈ ગોંડલિયા સહિતના ટ્રસ્ટી મંડળના લોકો તેમજ ભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન જગન્નાથજી એ સર્વવ્યાપક છે. જગન્નાથપુરીમાં અને પૂરા દેશની અંદર ભગવાન જગન્નાથજીના મંદિરો આવેલ છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળે છે. સમગ્ર દેશમાં અને બહારના દેશોમાં પણ જ્યાં જ્યાં જગન્નાથજીના મંદિરો છે ત્યાં અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય રથયાત્રાઓ નીકળે છે. આ રથયાત્રા પહેલાં જુદા જુદા કાર્યક્રમો ભગવાનના થાય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ થાય છે. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જુદા જુદા નળીઓ નદીઓના નીરથી સ્નાન કરાવવામાં આવે છે. સુગંધી દ્રવ્યો, કેસર, ચંદન વગેરેથી પણ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે.